ચાલો ફ્રેન્ડ્સ, આજે આપણે ગુજરાતના ઇતિહાસ વિશે 25 ક્વેશ્ચન જોઈશું. ક્વેશ્ચન નંબર 1 છે, ગુજરાત શબ્દનો પ્રથમ ઉલ્લેખ કયા ગ્રંથમાં થયો છે? અહીંયા આવે છે ઓપ્શન બી, આઈની અકબરી. ક્વેશ્ચન નંબર 2, ગુજરાતનો પ્રથમ શાસક કોને માનવામાં આવે છે? તો અહીંયા આવશે ઓપ્શન એ, મૌર્યને. ક્વેશ્ચન નંબર 3, ચાંપાનેર શહેરની સ્થાપના કોને કરી હતી? અહીંયા આવશે option C, Siddharaj Jaysinh. Question number 4, Gurjar દેશ નામને ગુજરાતનો ઉલ્લેખ કોને કર્યો હતો? આવશે ઓપ્શન સી, અલબરૂની. અહમદ શાહ શહેર કોને વસાવ્યું હતું? અહીંયા આવશે ઓપ્શન બી, અહમદ શાહ પ્રથમ. ક્વેશ્ચન નંબર 6, સોલંકી વંશનો સુવર્ણ યુગ કયા રાજાના સમયમાં હતો? અહીંયા આવશે ઓપ્શન ડી, કુમારપાળના સમયમાં. ક્વેશ્ચન નંબર 7, ગિરનાર શિલાલેખ કોને કોતરાવ્યો હતો? ત્યાં આવશે option A, Ashok. Question number 8, દ્વારકાનું મંદિર કોને નષ્ટ કર્યું હતું? તો અહીંયા આવશે option B, Mahmud Ghazni. Question number 9, ગુજરાતની પ્રથમ રાજધાની કઈ હતી? તો અહીંયા આવશે option A, Anhilwad Patan. Question number 10, Mirabai કયા સ્થળ સાથે જોડાયેલા હતા? અહીંયા આવશે ઓપ્શન એ, દ્વારકા સાથે. ક્વેશ્ચન નંબર 11, રાણી કી વાવ ક્યાં આવેલી છે? જેને આપણે રાણકી વાવ બી કહીએ છીએ. ત્યાં આવશે ઓપ્શન એ, પાટણમાં આવેલી છે. ક્વેશ્ચન નંબર 12, ગુજરાતનું પ્રથમ સ્વતંત્રતા સંગ્રામ ક્યારે થયું હતું? એ હતું 1857માં. પ્રશ્ન નંબર 13 છે, ગાંધીજીનું જન્મ સ્થળ કયું છે? બધાને ખબર જ હશે, option A, Porbandar. Question number 14, Bardoli સત્યાગ્રહનું નેતૃત્વ કોને કર્યું હતું? ઓપ્શન એ, સરદાર પટેલે, સરદાર વલ્લભભાઈ પટેલ. ક્વેશ્ચન નંબર 15, ગુજરાતનું સૌથી જૂનું બંદર કયું છે? તો અહીંયા આવશે ઓપ્શન એ, ભરૂચ. સોમનાથ મંદિરને પુનઃસ્થાપિત કોને કરાવ્યું હતું? તો આવશે option B, Sardar Patel. Question number 17 છે, સિદ્ધપુરનું પ્રખ્યાત સુવર્ણ મંદિર કયા રાજાના સમયમાં બન્યું હતું? ત્યાં છે ઓપ્શન બી, સિદ્ધરાજ જયસિંહના સમયમાં. ક્વેશ્ચન નંબર 18, ગુજરાત વિદ્યાપીઠની સ્થાપના કોને કરી હતી? ત્યાં આવશે ઓપ્શન બી, ગાંધીજીએ. ક્વેશ્ચન નંબર 19, ભાવનગર રાજ્યના સ્થાપક કોણ હતા? તો આવશે ઓપ્શન બી, ભાવસિંહજી.
ક્વેશ્ચન નંબર 20, કચ્છનું રાજધાની શહેર કયું છે? તો આવશે option A, Bhuj. Question number 21, ગુજરાતમાં દાંડી કૂચ ક્યારે શરૂ થઈ? તો થઈ હતી 1930માં, ઓપ્શન એ. ક્વેશ્ચન નંબર 22, દ્વારકાના મંદિરના પુનઃનિર્માણનું શ્રેય કોને જાય છે? તો અહીંયા છે ઓપ્શન બી, વિક્રમાદિત્યને. 23મો પ્રશ્ન છે, ગુજરાતનું પ્રસિદ્ધ તારંગા મંદિર કયા રાજાએ બંધાવ્યું હતું? તો આવશે ઓપ્શન એ, કુમારપાળે બંધાવ્યું હતું તારંગાનું મંદિર. ક્વેશ્ચન નંબર 24, ગાંધી આશ્રમ કયા સ્થળે આવેલું છે? ઓપ્શન સી, અમદાવાદ ખાતે આવેલું છે ગાંધી આશ્રમ, કોચરબ આશ્રમ. ક્વેશ્ચન નંબર 25 અને આપણો આ લાસ્ટ પ્રશ્ન છે. ક્વેશ્ચન નંબર 25, ગુજરાત રાજ્યનું સત્તાવાર ગઠન ક્યારે થયું હતું? આવશે ઓપ્શન બી, 1 મે 1960. Thank you for watching.